માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામની સીમમાં શેરડીનો ઊભો પાક તૈયાર છે અને ખેતરોમાં લાગેલી આગ ખેડૂતોને લાચાર બનાવી દીધા છે. જેમ કે કુદરતની કમોસમી વરસાદની થપાની હજુ કરવડી નથી, ત્યાં ફરી એકવાર શેરડીના ખેતરોમાંથી પસાર થતી અગ્નિ કલ્ચરની વીજ લાઇનને આ આજે બપોરના સમયે અચાનક શોર્ટ સર્કિટ થતા શેરડીનો એક ખેતર આગની ઝપેટમાં આવી ગયું છે. શેરડીના ખેતરમાં આગ લાગ્યાની વાત સિલાયજ ગામ સુધી પહોંચી અને શેરડીના ખેતરના માલિકો મોટી નરોલી ગામે દોડી આવ્યા હતા.
તો એકતાલીસ નંબરમાં જે એજીની જે લાઈન જાય છે થ્રી ફેસ, તો તેનો ઉપરનો ટોપનો વાયર બીજા વાયર સાથે જોઈન્ટ થવાથી, પડી જવાથી શોર્ટ સર્કિટ થઈ. શોર્ટ સર્કિટને કારણે એકતાલીસ નંબર એકતાલીસ સર્વે નંબરમાં જે આગ લાગી એ શેરડી સળગતી સળગતી ડાયરેક્ટ મારા ખેતર સુધી આવી, આડત્રીસ નંબર સુધી. એટલે ચારે ચાર સર્વે નંબર બધા બળીને ખાખ થઈ ગયા છે. હવે બીજી વસ્તુ કે અત્યારે જે માવઠું થયું એને લીધે જે નુકસાન થયેલું છે ખેડૂતોને, તે તો હજુ કંઈ પૈડા પર પાટું એ તો કંઈ મળ્યું નથી અમને, કંઈ કે મળવાનું નથી ને. હજુ તો આ બીજી ઉપર પાછી આ બીજી ઉપાધિ આવી છે અમારી કે હવે આ શેરડી સળગી ગઈ છે. તો શેરડી સળગી ગઈ તો અમે બોર્ડના અધિકારીને બી કહેવા માગીએ છીએ કે અમને પૂરતું વળતર મળે.
દોઢ હેક્ટરનું ખેતર છે. સદર ખેતરમાં શેરડી વાવેલી હતી અને મેં એમાં દોઢથી બે લાખ રૂપિયાનો ખર્ચો કરેલો હતો અને હજી સુગર ચાલુ થઈને પંદર દિવસ થયા છે. મારી શેરડી હજુ પાંચ મહિના પછી કટિંગ આવવાનું હતું અને હાલ જ આજે ડીજીવીસીએલ લાઇનનો આઇસોલેટર તૂટી જવાને કારણે શોર્ટ સર્કિટ લાગી અને મારું ખેતર તો બળી જ ગયું. અને આવું પહેલી વાર નથી બનતું. ડીજીવીસીએલ કાયમની સ્ટાફ ઓછો હોવાને કારણે કામગીરી થતી જ નથી. વાયરો વાંકા હોય, લટકતા હોય અને કાયમને માટે ત્રણ વર્ષ પહેલાં બી મારા ખેતરમાં પોલ પડી ગયેલો અને મારો પાક ત્રણ મહિના લેટ વવાયેલો. તે વર્ષે બી મેં નુકસાની ભોગવેલી, છતાં આજ દિન સુધી કોઈ વળતર મળ્યું નથી. અને જ્યારે અમે વળતર માગીએ છીએ ત્યારે એ લોકો એમ કહે છે કે તમારી પોલીસ ફરિયાદ નથી થયેલી, તમે ડીજીવીસીએલ અધિકારીને ચોવીસ કલાકમાં જાણ નથી કરેલી, અને આવા બધા બહાના કાઢીને છ મહિના પછી એ લોકો છટકી જાય છે અને અમને નુકસાનીમાં કોઈ આપવા આવતું નથી.
આજે અંદાજિત અઢી વાગ્યા આજુબાજુ રાજુભાઈ, જે એના સિયાલજના ખેડૂત છે, એમને મને ફોન પર ટેલિફોનિક જાણ કરતા મારા સ્ટાફના માણસોને મેં તાત્કાલિક સ્થળ પર મોકલી આપેલ છે અને માણસો દ્વારા વીજ પ્રવાહ બંધ કરેલ છે, જેથી આગળ કોઈ બી અકસ્માત ન થાય. અને વાત રહી ખેડૂતોના વળતર માટેની, તો અમારા તરફથી પૂરો પ્રયત્ન રહેશે કે જેટલું પણ અમારાથી શક્ય બને એટલું ખેડૂતોને વળતર આપી શકીએ સમયસર. આ જે વીજ લાઇનની આપણે વાત થઈ રહી છે એ ખૂબ જ જૂની વીજ લાઇન છે, ઘણા સમયથી ખેતરમાંથી ચાલી આવે છે. એના મેન્ટેનન્સ માટે ચોમાસા અને ઉનાળા દરમિયાન આપણા દ્વારા કાર્ય કરવામાં આવેલું હતું મેન્ટેનન્સ માટેનું, પરંતુ તે દરમિયાન પણ ખેતરમાં પાક ઊભો હોય અને બીજી વીજ એજી એગ્રીકલ્ચરની જે વીજ લાઈનો છે એમાં આપણા દ્વારા કોટેડ વાયર નાખવાની પ્રોસેસ ચાલુ જ છે, પણ આ જે એ દરમિયાન ખેતરમાં પાક ઊભો હોવાથી એ સમય દરમિયાન આપણે કોટેડ વાયર એમબીસીસી નાખવામાં આવેલ શક્ય પોસિબલ બન્યું નથી, એના માટે એ પ્રક્રિયા બાકી રહી ગયેલ છે, પરંતુ એ બી અમે અત્યારે ખેતર ખાલી થાય એટલે પ્રક્રિયા પૂર્ણ કરાવી દઈશું.
માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામની સીમમાં શેરડીના ખેતરમાં આગ લાગી છે અને આગ લાગવાનું કારણ છે એગ્રીકલ્ચરની જે વીજ લાઈન પસાર થાય છે એના કારણે શોર્ટ સર્કિટ થયો છે અને ચાર જેટલા શેરડીના ખેતર એની ઝપેટમાં આવી ગયા છે આગની. અને જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, તૈયાર થઈ ગયેલો શેરડીનો પાક બળીને ખાખ થઈ ગયો છે. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે અને વારંવાર આ રીતે એગ્રીકલ્ચર લાઈનોમાં જ્યારે પણ આગ લાગે છે ત્યારે ખેડૂતોને ભારે નુકસાન થતું હોય છે. ખેડૂતોને જ્યારે આગ લાગે છે ત્યારે વીજ કંપની દ્વારા સર્વે કરાવીશું, પોલીસ કેસ કેમ ના કર્યો, અધિકારીને કેમ જાણ ના કરી જેવા બહાના કાઢીને એમને વળતર નથી ચૂકવતા. પણ આ જ ખેડૂતોના જ્યારે કટિંગ ચાલતા હોય અને જો કોઈ ટ્રકથી વીજ પોલ તૂટી જાય તો તાત્કાલિક તેમની પાસે નુકસાનીનું ખેડૂતો પાસેથી વળતર લેવામાં આવતું હોય છે. પ્રી મોન્સૂન કામગીરી ચોમાસા પહેલાં વીજ કંપની કરતી હોય છે, લાખો રૂપિયા ખર્ચ પાડતી હોય છે, પરંતુ આ એગ્રીકલ્ચર લાઈનો જે અવસ્થામાં હોય છે તે જ અવસ્થામાં પડેલી છે. વીજ પોલ નમી ગયેલા છે, તાર ઝૂકી ગયા છે અને મોટા અકસ્માત થાય તેની દહેશત સતાવી રહી છે ખેડૂતને. પણ હાલ તો આગના કારણે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. વીજ કંપનીના અધિકારીઓ ઘટના સ્થળે આવ્યા છે, તેઓ પોતે કબૂલે છે કે આ શોર્ટ સર્કિટના કારણે જ આગ લાગી છે. પણ હવે એ જોવાનું રહ્યું કે આ ખેડૂતને સમયસર નુકસાનીનું વળતર મળે છે કે ચલક ચલાણી પેલે ઘેર ઢાણી આમ ખેડૂતને આમથી તેમ દોડાવે છે, એ તો સમય બતાવશે. Kiransinh Gohil, Pradesh twenty four, Surat.